મમતા મેમ, મારે એ પૂછવું છે કે તમારી કયો એવો ક્રાઇટેરિયા હોય છે, તમને કેવી સ્ક્રિપ્ટ વધારે પસંદ છે અથવા તો ભવિષ્યમાં તમે કેવી ફિલ્મ, તમે કેવા કેરેક્ટર તમે ભજવવા માંગો છો?
જનરલી શું હોય છે ઘણી બધી ફિલ્મોમાં કે હિરોઈનના ભાગમાં સુંદર દેખાવું, ડાન્સ કરવું, એ બધું આવતું હોય, તો એ બધું મેં બહુ કરી લીધું છે અને હું ખુશ બી છું. મને મેકઅપ કરવું, ડાન્સ કરવું, બધી રીતે બધી વસ્તુ મને બહુ જ ગમે છે અબાઉટ our industry. But તમે કીધું કે ભાઈ, હવે તમે શું વિચારો છો આ ફિલ્મને જોઈ જે તમે સાઇન કરી છે, તો એકચ્યુઅલમાં આ ચેલેન્જિંગ રોલ છે. આમાં ડિફરન્ટ કાઇન્ડ ઓફ શેડ્સ છે એક હિરોઈનનું જે આ કેરેક્ટર ચાલી રહ્યું છે, તો આ વસ્તુ મને બહુ જ એટ્રેક્ટ કરી છે કે તમારામાં જે આર્ટિસ્ટને ક્યારે બહુ કોઈ પ્રોજેક્ટ કરવું ગમતું હોય કે તમે જે આજ સુધી જેવા રોલ ના કર્યા હોય એવું કંઈક તમને રોલ મળે તો તમને કરવાની મજા આવે. તો બસ મારા માટે આ ટાઈપની જે એક ફિલ્મ છે જેમાં હું ફર્સ્ટ ટાઈમ આટલું ચેલેન્જિંગ રોલ કરી રહી છું.
તમે સુંદર દેખાવાની વાત કરી, તમારી શરૂઆતની ફિલ્મની વાત કરી, એક રાધા એક મીરા છે, એકવાર પિયુને મળવા આવજો છે, તમે એ બધી ફિલ્મો તમે મિસ કરો છો? એ પ્રકારનું, કેમ કે મેં હિતુભાઈ કનોડિયાનો ઇન્ટરવ્યૂ કર્યો હતો, એ અત્યારે સેકન્ડ ઇનિંગ બહુ ડાર્ક થ્રિલર રોલ કરી રહ્યા છે. તેમણે મને બહુ સરસ કહ્યું કે મોના મેમ સાથે એમણે જે ડાન્સને જે કર્યું ફર્સ્ટ ઇનિંગ, એમ કે રોમેન્સ કર્યો, પછી લગ્ન થઈ ગયા. તો તમે એ બધું, એ જે જર્ની હતી તમારી, એ મિસ કરો છો?
હું એકચ્યુઅલી મારી જર્ની એવરી સિચ્યુએશનમાં સિરિયસલી કહું એન્જોય કરું છું. અમે લોકો સ્ટાર્ટિંગમાં હતા તો ફક્ત અમારે ભાગમાં એલ્બમ સોંગ્સ હતા, ત્યારે ખાલી ડાન્સ કરવાનું થતું હતું, તો અમે એ એન્જોય કરતા હતા. બહુ હાર્ડવર્ક હતું, એ એન્જોય કરતા હતા. જે કંઈ પહેલાં બી કર્યું છે એ અત્યારે જે કંઈ કરી રહ્યા છે, હું બધી સ્ટેજ ઉપર એન્જોય કરું છું. મિસ કરવા જેવું કંઈ છે નહીં, because continue ગુજરાતની ઇન્ડસ્ટ્રી, ગુજરાતના લોકોએ એટલો પ્રેમ આપ્યું છે મને કે મારું કન્ટિન્યુ વર્ક ચાલુ જ છે. તો thank you so much.
મને એ જ પૂછવું હતું કે તમે સ્ટેજ ઉપર, તમે પ્રોગ્રામમાં જાઓ છો, તમે રિબિન મતલબ ઉદ્ઘાટન કરો છો, તમે ફિલ્મ કરો છો, આ બધામાંથી તમે સમય કઈ રીતે મેનેજ કરો છો? તમારા ચાહકોને પણ મને લાગે છે આ સાંભળવું હશે.
સમય તો બહુ ઇઝીલી મેનેજ થઈ જાય છે. જ્યારે કામ ના હોય ત્યારે સમય નથી નીકળતો, બટ જ્યારે આ બધું કામ ચાલુ હોય છે ત્યારે બહુ એક્ટિવ રહીએ છીએ, ફટાફટ સરસ રીતે બધા કામ થઈ જાય છે. એક શાયરી યાદ આવે છે. કિતને ખૂબસૂરત હૈ આપ, ખુદ કો દુનિયા કી નઝરોં સે બચાયા કરો. કારણ કે ફેન હોય તો એ લોકો બી અમારા માટે કંઈક કહેતા જ હોય છે કે કિતને ખૂબસૂરત હૈ આપ, ખુદ કો દુનિયા કી નઝરોં સે બચાયા કરો, આંખોં મેં કાજલ લગાના હી કાફી નહીં, ગલે મેં નીંબુ મિર્ચી ભી લટકાયા કરો. કોઈની નજર લાગે જ નહીં.
ક્યા બાત.